સ્પીચ આપવાની હોય એટલે મારું તૈયાર હોય લખાણેલું. એટલે હું બી એટલો બધો મૂડમાં આવી ગયો, પેલો સ્પીચ આપવા જ મેં કોઈ નથી જોઈતી, જવા દે તમને. પણ વડાપ્રધાન શ્રી ને વડાપ્રધાનશ્રીનું વિઝન ફરી એક વખત આપણને બધાને જોવા મળ્યું કે કોમનવેલ્થ ગેમ અને એના માટેની પૂર્વ તૈયારીઓ અને પૂર્વ તૈયારી પછી આખું અહીંયાથી હમણાં હર્ષભાઈએ તમને બધી આખી પ્રક્રિયા કીધી કેવી રીતની. હું તો ખાલી એટલું જ કહેવા માટે ઊભો થયો છું કે 2 દિવસમાં 19 દૂને 38 કલાકની જર્ની અને અત્યારે જે ફ્રેશનેસ દેખાય છે એ કામ થયાનો સંતોષ દેખાય છે. પણ હવે થોડુંક આરામ થઈ જશે, અહીંયા ગાડી જગ્યા સારી છે.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.